નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવા શેર વિશે વાત કરવાના છે જે કંપનીઓએ ક્વાર્ટરલી પરિણામ તો જાહેર કર્યા છે, સાથે સાથે રોકાણકારોને બમ્પર ડિવિડન્ડ આપ્યું છે, એટલે કે સો રૂપિયા, પચાસ રૂપિયા, બસો રૂપિયા એવું ડિવિડન્ડ આપ્યું છે. તો આ કઈ કંપનીઓ છે, કંપનીના પરિણામ કેવા આવ્યા અને કેટલા રૂપિયાનું ડિવિડન્ડ આપ્યું છે, સાથે જ આ ડિવિડન્ડની રેકોર્ડ ડેટ ક્યારે છે, એ તમામ માહિતી આપણે ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમને સો થી બસો રૂપિયાના ડિવિડન્ડનો ફાયદો થઈ શકે અને એક્સ્ટ્રા ઇન્કમ પણ તમે જનરેટ કરી શકો છો. સૌથી પહેલા મિત્રો, આપણે ટાઇટનના ક્વાર્ટરલી પરિણામ વિશે વાત કરીએ તો ટાટા ગ્રુપની કંપની ટાઇટને માર્ચ જાન્યુઆરી માર્ચ બે હજાર પચીસના ક્વાર્ટરના પરિણામો જાહેર કરી દીધા છે, જેમાં કંપનીનો નેટ કન્સોલિડેટેડ નફો વાર્ષિક ધોરણે લગભગ તેર ટકા વધી આઠસો એકોતેર કરોડ રૂપિયા થયો છે. ગયા વર્ષે સાતસો એકોતેર કરોડ રૂપિયા હતો, જ્યારે કંપનીનું કુલ કન્સોલિડેટેડ આવક વાર્ષિક ધોરણે લગભગ ઓગણીસ ટકા વધી પંદર હજાર બત્રીસ કરોડ રૂપિયા થઈ. માર્ચ બે હજાર ચોવીસમાં માર્ચ ક્વાર્ટરમાં બાર હજાર છસો ત્રેપન કરોડ રૂપિયા હતી. કંપનીએ શેર બજારને જણાવ્યું કે માર્ચ બે હજાર પચીસના ક્વાર્ટરમાં એબિટા વાર્ષિક ધોરણે ત્રેવીસ ટકાના વધારા સાથે ચૌદસો સિત્તેર કરોડ રૂપિયા થઈ ગયો, જ્યારે કંપનીનો કુલ ખર્ચ વધી તેર હજાર આઠસો ચૌદ કરોડ રૂપિયા થયો અને ગયા વર્ષે અગિયાર હજાર છસો બાસઠ કરોડ રૂપિયાનો હતો. કંપનીના જ્વેલરી બિઝનેસ એટલે કે તનિષ્ક મિયા અને જોયાની આવક વાત કરીએ તો માર્ચ બે હજાર પચીસમાં ત્રિમાસિક ધોરણે પચીસ ટકા વધી અગિયાર હજાર બસો બત્રીસ કરોડ રૂપિયા થઈ છે. એવી જ રીતે ઘડિયાળ અને વેરિયેબલ્સની આવક વીસ ટકા વધી અગિયારસો છવ્વીસ કરોડ રૂપિયા અને આઈ કેર બિઝનેસ આઈ કેર બિઝનેસની આવક સોળ ટકા વધી એકસો બાણું કરોડ રૂપિયા થઈ. કેરેટેલ ટ્રેડિંગ અને પ્રાઇવેટ લિમિટેડ કુલ આવક વાર્ષિક ધોરણે ત્રેવીસ ટકા વધી આઠસો ત્ર્યાસી કરોડ રૂપિયા થઈ છે. એટલે કે બધી જ બધા જ પ્રકારના બિઝનેસમાં ટાઇટનને સારી એવી આવક જોવા મળી રહી છે. પછી વાત કરીએ કે સમગ્ર નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં કંપનીની કુલ કન્સોલિડેટેડ આવક સાહીઠ હજાર નવસો બેતાલીસ કરોડ રૂપિયા રહી, જે ગયા વર્ષે એકાવન હજાર છસો સત્તર કરોડ રૂપિયા હતી. નેટ કન્સોલિડેટેડ નફો તેત્રીસો ને સાડત્રીસ કરોડ રૂપિયા રહ્યો છે. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં ચોત્રીસો છન્નું કરોડ રૂપિયા હતો. એબીટા પાંચ ટકા વધી પાંચ હજાર ચારસો અઠ્યાસી કરોડ રૂપિયા થઈ ગયો. પછી ડિવિડન્ડ વિશે વાત કરીએ તો ટાઇટન કંપનીના બોર્ડે શેર હોલ્ડર માટે શેર દીઠ અગિયાર રૂપિયાના ડિવિડન્ડની ભલામણ કરી છે. આના ઉપર કંપનીની વાર્ષિક સામાન્ય સભામાં શેર હોલ્ડર્સની મંજૂરી લેવામાં આવશે. ત્યારબાદ સાતમા દિવસે અથવા તો તે પછી ડિવિડન્ડની ચૂકવણી કરવામાં આવશે. કંપનીએ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ માટે શેર દીઠ અગિયાર રૂપિયાનું ફાઇનલ ડિવિડન્ડ વહેંચ્યું હતું, એટલે કે અગિયાર રૂપિયાનું ડિવિડન્ડ પણ કંપનીએ જાહેર કર્યું છે રોકાણકારો માટે. પછી શેરના સ્થિતિ વિશે વાત કરીએ તો આઠ મે બે હજાર પચીસના રોજ ટાઇટન કંપનીના શેર બીએસઈ ઉપર લગભગ ઝીરો પોઈન્ટ સિત્તેર ટકાના વધારા સાથે તેત્રીસો ત્રેસઠ રૂપિયા પિસ્તાલીસ પૈસાના ભાવે બંધ થયા. કંપનીનું માર્કેટ કેપ લગભગ ત્રણ લાખ કરોડ રૂપિયા છે અને એક મહિનામાં આ કંપનીના શેરમાં સાત ટકાથી વધુની તેજી આવી છે. માર્ચ બે હજાર પચીસના અંત સુધીમાં કંપની પાસે કંપનીના પ્રમોટરની હિસ્સેદારી બાવન પોઈન્ટ નેવું ટકા હતી. પછી મિત્રો, આપણે વાત કરીએ એસ્કોટ કુબોટાના પરિણામ વિશે.
આઠ મે ગુરુવારના રોજ માર્ચ બે હજાર પચીસના ક્વાર્ટરના પરિણામો કંપનીએ જાહેર કર્યા. મોટાભાગના મોરચા પર કંપનીના પરિણામો એક્સપર્ટના અંદાજ અનુસાર રહ્યા. કારોબારી વર્ષ બે હજાર પચીસના ચોથા ક્વાર્ટરમાં કંપનીનો ચોખ્ખો નફો ગયા ડિસેમ્બર ક્વાર્ટરના ત્રણસો ત્રેવીસ કરોડ રૂપિયાની તુલનામાં તેર પોઈન્ટ નવ ટકા ઘટી બસો પચાસ પોઈન્ટ સાત કરોડ રૂપિયા રહ્યો. જોકે તે સીએનબીસી ટીવી એટીનના બસો ચૌદ કરોડ રૂપિયાના અંદાજથી તો વધારે જ છે. એસ્કોટ કુબોટા ક્વાર્ટર ચારના પરિણામમાં આવક સત્તર ટકાનો ઘટાડો આવ્યો છે, ચોવીસો ત્રીસ કરોડ રૂપિયા રહી છે. એક્સપર્ટના અંદાજ ચોવીસો બેતાલીસ કરોડ રૂપિયાના અંદાજથી થોડી ઓછી છે. એસ્કોટ કુબોટાએ ઇબીટા કંપનીનું ઇબીટા બાર પોઈન્ટ ઇઠ્યોતેર ટકા ઘટી નવસો બાણું કરોડ રૂપિયા રહ્યું છે. એક્સપર્ટના અંદાજ પ્રમાણે બસો અઠ્ઠાવન કરોડ રૂપિયાથી વધારે છે. પછી એસ્કોટ કુબોટાનું એબીટા માર્જિન ગયા વર્ષે સાહીઠ ટકા સાહીઠ આધાર પર વધી બાર ટકા થઈ ગયો છે, દસ પોઈન્ટ સોળ ટકાના અંદાજથી સારો છે. તેનો અર્થ કે કંપનીએ ખર્ચમાં નિયંત્રણમાં સુધારો કર્યો છે. પછી કંપનીના ક્વાર્ટર ચારના પરિણામ અને ડિવિડન્ડ વિશે વાત કરીએ તો એસ્કોટ કુબોટાના બોર્ડે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે દસ રૂપિયાના ફેસ વેલ્યુવાળા શેર દીઠ રૂપિયા અઢારના ઇન્ટરીમ ડિવિડન્ડની જાહેરાત કરી છે. વચગાળાના ડિવિડન્ડ સહિત કુલ ડિવિડન્ડ પ્રતિ શેર અઠ્યાવીસ રૂપિયા હશે. ડિવિડન્ડ માટેની રેકોર્ડ ડેટ પછીથી નક્કી કરવામાં આવશે. પરિણામોને જાહેર બાદ એસ્કોટ કુબોટાના શેર ઝીરો પોઈન્ટ ઝીરો બાવીસ ટકા નીચે રહ્યા અને ત્રણ હજાર બસો ત્રણ રૂપિયા ત્રીસ પૈસાના સ્તર પર છે. બે હજાર પચીસમાં હજી સુધી શેર ત્રણ ટકા તૂટી ચૂકે છે. એટલે કંપનીએ ડિવિડન્ડ જાહેર કર્યું છે અઢાર રૂપિયા અને ટોટલ ડિવિડન્ડની વાત કરીએ તો અઠ્યાવીસ રૂપિયા છે અને કંપની આની રેકોર્ડ ડેટ પાછળથી જાહેર કરવાની છે. પછી વાત કરીએ કે ટાયર બનાવનારી કંપની એમઆરએફ લિમિટેડે માર્ચ બે હજાર પચીસના ક્વાર્ટર માટે તેના પરિણામો જાહેર કરી દીધા છે. જાન્યુઆરી માર્ચ ક્વાર્ટર દરમિયાન કંપનીનું પ્રદર્શન મજબૂત રહ્યું. એમઆરએફે આ પરિણામો સાથે શેરધારકો માટે ભારે ભરખમ ડિવિડન્ડની જાહેરાત કરી છે. પરિણામો જાહેર થયા બાદ સાત મેના રોજ એમઆરએફના શેરમાં ત્રણ પોઈન્ટ સાત ટકા સુધીની તેજી જોવા મળી. તો આના વિશે આપણે ડિટેલમાં વાત કરીએ. ગયા વર્ષની તુલનામાં એમઆરએફનો ચોખ્ખો નફો એકત્રીસ પોઈન્ટ બે ટકા વધી ત્રણસો ઓગણએંસી પોઈન્ટ છ કરોડ રૂપિયાથી ચારસો અઠ્ઠાણું કરોડ રૂપિયા થઈ ગયો. ક્વાર્ટર દરમિયાન આવક અગિયાર પોઈન્ટ સાત ટકાની વૃદ્ધિ સાથે છ હજાર બસો પંદર કરોડ રૂપિયાથી વધી છ હજાર નવસો ચુમ્માલીસ કરોડ રૂપિયા રહી. કંપનીનો એબિટા પણ સત્તર પોઈન્ટ આઠ ટકા વધી આઠસો પંચ્યાસી કરોડ રૂપિયાથી વધી એક હજાર તેતાલીસ કરોડ રૂપિયા થઈ ગયો છે. પછી વાત કરીએ કે એબિટા માર્જિન ચૌદ પોઈન્ટ ત્રણ ટકાથી સુધરી પંદર ટકા રહ્યું છે. બ્લુમબર્ગના અંદાજ બાર પોઈન્ટ પાંચ ટકાથી સારું છે, જેનો અર્થ કે કંપનીએ તેના ખર્ચને સારી રીતે નિયંત્રિત કર્યો અને વધારે નફો કમાયો છે. પછી ડિવિડન્ડ વિશે વાત કરીએ તો એમઆરએફના બોર્ડે કારોબારી વર્ષ બે હજાર પચીસ માટે બસો ઓગણત્રીસ રૂપિયા પ્રતિ શેરના ઇન્ટરીમ ડિવિડન્ડને અંતિમ ડિવિડન્ડને મંજૂરી આપી છે. કંપનીએ પહેલાથી જ કારોબારી વર્ષમાં બે ઇન્ટરીમ ડિવિડન્ડ પ્રત્યેક ત્રણ રૂપિયા પ્રતિ શેર જાહેર કરી. આ પ્રકારે એકત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ સમાપ્ત કારોબારી વર્ષમાં કુલ ડિવિડન્ડ બસો પાંત્રીસ રૂપિયા પ્રતિ શેરનું રહ્યું છે. તેનો અર્થ એ છે કે પ્રત્યેક દસ રૂપિયાના ફેસ શેર પર રોકાણકારોને બસો પાંત્રીસ રૂપિયાનું ડિવિડન્ડ મળવાનું છે. એટલે ટોટલ ડિવિડન્ડ કંપની બસો પાંત્રીસ રૂપિયાનું રોકાણકારોને એક શેર ઉપર આપવાની છે.
પછી વાત કરીએ કે વર્ષ બે હજાર બારથી હજુ સુધી સૌથી મોટું ડિવિડન્ડ MRF આ પહેલા એકસો ચોરાણું રૂપિયા પ્રતિ શેરનું અને સૌથી મોટું ડિવિડન્ડ આપ્યું હતું. એટલે અત્યાર પહેલા સૌથી મોટું ડિવિડન્ડ એકસો ચોરાણું રૂપિયાનું હતું કંપનીનું. પછી વાત કરીએ મિત્રો I T company LTI Mindtree LTI Mindtree તેના શેરધારકોને વહેલી તકે ડિવિડન્ડની ખુશખબરી આપવાની છે. આ ડિવિડન્ડ શેરની ફેસ વેલ્યુના પિસ્તાલીસો ટકા હશે. એલટીઆઈ માઇન્ડટ્રીના શેરની ફેસ વેલ્યુ એક રૂપિયો છે, એટલે કે દરેક શેર દરેક રોકાણકારને એક શેરના બદલે પિસ્તાલીસ રૂપિયાનું ડિવિડન્ડ મળશે. IT કંપનીએ તેના માટે રેકોર્ડ ડેટ પણ ફિક્સ કરી દીધી છે. એટલે કે કંપની છે IT LTI Mindtree અને કંપની રોકાણકારોને એક રૂપિયાની ફેસ વેલ્યુ ઉપર પિસ્તાલીસ ટકાનું ડિવિડન્ડ, પિસ્તાલીસ રૂપિયા એક શેર ઉપર ડિવિડન્ડ આપવાની છે. રેકોર્ડ ડેટ વિશે વાત કરીએ તો સામાન્ય રીતે રેકોર્ડ ડેટ પહેલા એક્સ ડિવિડન્ડ ડેટ હોય છે અને આ તારીખ પહેલા શેર ખરીદનાર લોકોને જ ડિવિડન્ડનો ફાયદો મળે છે. બોર્ડ દ્વારા ભલામણ કરવામાં આવેલા ડિવિડન્ડ હજુ શેરધારકોની મંજૂરી માટે રાખવામાં આવશે. કંપનીનું એજીએમ ત્રીસ જૂનના રોજ આયોજન કરવામાં આવશે. એકવાર મંજૂરી મળ્યાના દસ દિવસની અંદર ડિવિડન્ડ વહેંચવામાં આવશે. પછી કંપની વિશે વાત કરીએ તો કંપનીનું માર્કેટ કેપ એક લાખ પાંત્રીસ હજાર છસો એકસઠ પોઈન્ટ ચુમ્મોતેર કરોડ છે. આ કંપની બીએસઈ હંડ્રેડના ઇન્ડેક્સનો ભાગ છે. એલટીઆઈ અને માઇન્ડટ્રીના વિલીનીકરણ પછી એલટીઆઈ માઇન્ડટ્રી ત્રણ પોઈન્ટ પાંચ બિલિયન ડોલરથી વધુની વાર્ષિક આવક સાથે ભારતની પાંચમી સૌથી મોટી IT સેવાઓ કંપની બની છે. આ વિલીનીકરણના એલ એન્ડ ટી ગ્રુપની ટેકનિકલ સેવાઓને મજબૂત બનાવવા તરફ એક મહત્વપૂર્ણ પગલું હતું. એલટીઆઈ માઇન્ડટ્રીના અમેરિકા, યુરોપ, એશિયા પેસિફિક, મધ્ય પૂર્વ અને આફ્રિકા સહિત પચાસથી વધુ દેશોમાં હાજરી ધરાવે છે અને જે તેને વૈશ્વિક IT સેવાઓ પ્રદાતા બનાવે છે. પછી કંપનીના ક્વાર્ટરલી પરિણામ જોઈએ તો ગયા નાણાકીય વર્ષના માર્ચ ક્વાર્ટરમાં અગિયારસો અઠ્યાવીસ પોઈન્ટ છ કરોડ રૂપિયાનો નફો થયો હતો, જે વાર્ષિક આધાર પર બે પોઈન્ટ ત્રેપન ટકાના ગ્રોથ દર્શાવે છે. આ પહેલા સમાન ક્વાર્ટરમાં કંપનીને અગિયારસો સાત કરોડ રૂપિયા અગિયારસો પોઈન્ટ સાત કરોડ રૂપિયાનો નફો થયો હતો. એલટીઆઈએ બે હજાર ચોવીસમાં તેના શેરધારકોને કુલ પાસઠ રૂપિયાનું ડિવિડન્ડ આપ્યું હતું. બે હજાર ત્રેવીસમાં શેરધારકોને એંસી રૂપિયાનું ડિવિડન્ડ આપ્યું હતું અને એલટીઆઈના શેર બુધવારે ઝીરો પોઈન્ટ બત્રીસ ટકાના તેજી સાથે પિસ્તાલીસો એકાવન રૂપિયાના ભાવ પર બંધ થયા હતા. તો મિત્રો, આપણે આ વિડીયોમાં ચાર એવા શેર વિશે વાત કરી જે કંપનીઓના ક્વાર્ટરલી પરિણામો આપણને સારા એવા જોવા મળ્યા છે. સાથે જ રોકાણકારોને ખુશ કરવા માટે કંપનીઓએ પોતાના રોકાણકારોને સારું એવા પ્રમાણમાં ડિવિડન્ડ પણ આપ્યું છે. એમાં ટાટા ગ્રુપની કંપની પણ આવી ગઈ, પછી ટ્રેક્ટર બનાવતી કંપની આવી ગઈ, ટાયર બનાવતી કંપની આવી ગઈ અને IT company, એટલે કે ચારે ચાર અલગ અલગ પ્રકારની કંપનીઓના પરિણામ જોયા અને ચારે ચાર કંપનીઓએ રોકાણકારોને બમ્પર ડિવિડન્ડ પણ આપ્યું છે. આમાંથી જો તમારા જોડે કોઈ પણ શેર હોય તો તમે રેકોર્ડ ડેટ સુધી બની રહો છો અને તમે ડિવિડન્ડનો ફાયદો મેળવી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી તમે ગુજરાતીમાં જોવા માંગતા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પર દબાવી દેજો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.